કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે હવે રાજુલાના ધારાસભ્ય અમરીશ ડેરે વીટીવી સાથે વાત કરતા જણાવ્યું કે ભાજપ લોકોને ગુમરાહ કરી રહ્યું છે. મારી ભાજપમાં જોડાવાની વાતો માત્ર અફવા છે. હું કોંગ્રેસમાં રહીને લોકોની સેવા કરીશ. સાથે તેમણે જણાવ્યું કે હું ક્યારેય પણ ભાજપમાં જોડાવાનો નથી. હાલમાં જે ચર્ચાઓ ચાલી રહી છે તે માત્ર અફવા હોવાની વાત જણાવી છે. ફોનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. શૈલેષ, એક તરફ અત્યારે પક્ષપલટાની સિઝન હોય તેવું લાગી રહ્યું છે, તેવામાં રાજુલાના ધારાસભ્ય અમરીશ ડેરે પોતાની વાત સ્પષ્ટ કરી છે કે તેઓ ભાજપમાં ક્યારેય નથી જોડાવાના. અન્ય શું કહેવું છે તેઓનું?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલે કોંગ્રેસના બે ધારાસભ્ય ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ એવી ચર્ચા શરૂ થઈ હતી કે કોંગ્રેસના વધુ ધારાસભ્ય પણ ભાજપમાં જોડાવાની શક્યતા છે, જેમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે, મોરબીના કોંગ્રેસના ધારાસભ્ય, તે ઉપરાંત રાજુલાના કોંગ્રેસના ધારાસભ્ય અમરીશ ડેરનું પણ નામ આવતું હતું કે ભાજપમાં જોડાવાની શક્યતા છે. અમરીશ ડેર સાથે ટેલિફોનિક વાતચીત વીટીવી કરી ત્યારે તેણે ખુલાસો કર્યો છે કે ભાજપ આવી રીતની વાતો કરે છે તે પાયા વિહોણી છે. હું કોંગ્રેસના મેન્ડેટ ઉપર વિજય બન્યો છું અને કોંગ્રેસમાં રહીને લોકોની સાથે જેટલી સેવા થશે તે હું કરવા કરીશ. આગામી સમયમાં પણ હું ભાજપ સાથે જોડાઈ નહીં અને ભાજપ પોતાની સ્વાર્થ માટે આવી અફવાઓ ફેલાવી અને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. જી.
બિલકુલ, માહિતી માટે આપનો આભાર.